પકડવા માટે આવ્યો અને પકડવા માટે આવ્યો એટલે ગુરુને દયા આવી, એટલે એમણે ઉડાડી મૂક્યો. અને ઉડાડી મૂક્યો એટલે માછલી માછલીની રીતે નીકળી ગઈ અને બગલો બગલાની જગ્યા પર ગયેલો આવ્યો. પણ 2-3 દિવસમાં એ ગુરુજીનું મૃત્યુ થયું અને મૃત્યુ થયું એટલે એ સીધો નરકમાં ગયો. નરકમાં ગયો એટલે એમના શિષ્યોને એમણે સપનામાં એ આવ્યો અને એમ કહ્યું કે હવે તમે બે શિષ્યો રહેલા છે, એટલે કોઈક વાર બગલો માછલી ખાવા આવે તો ઉડાડતા ન, મેં ઉડાડવા ગયો એટલે મને નરક મળ્યું છે. એટલે પાછી 1-2 દિવસમાં એવી ઘટના ઘટિત થઈ કે એ બગલો પાછો માછલીને ખાવા આવ્યો. એટલે પેલા શિષ્યને સપનામાં કહ્યું એટલે શિષ્યએ બગલાને નહીં ઉડાડ્યો, એટલે બગલો એ માછલીને ખાઈ ગયો. અને 2-3 દિવસમાં તે શિષ્યનું પણ મૃત્યુ થયું અને એ પણ સીધા નરકમાં ગયો. એટલે 2 દિવસ પછી એક શિષ્ય રહી ગયો. એટલે એને સપનામાં પેલા શિષ્યએ કહ્યું કે હવે પછી બગલાને ગુરુએ આપણને કહેલું કે ઉડાડે તો નરક મળ્યું, નહીં ઉડાડ્યો તો નરક મળ્યું, તો હવે તું શું કરે, હવે તું શું કરે? એટલે આ સપનામાં આવીને બીજા શિષ્યએ આ શિષ્યને કહ્યું અને 2-3 દિવસમાં પાછી આ ઘટના થઈ ગઈ કે બગલો એ આવ્યો માછલીને પકડવા. એટલે એ શિષ્ય વિચારમાં પડી ગયો કે હવે કરવાનું, કારણ કે ઉડાડી મૂકે તો નરક મળે અને નહીં ઉડાડે તો પણ નરક મળે, તો કરે કરે તો શું કરે? એટલે એને એક બુદ્ધિ આવી, ગુરુનો એક શબ્દ યાદ આવ્યો કે ગુરુએ એમ કહ્યું કે જ્યારે કંઈ નહીં સમજ પડે ત્યારે ખાલી તું મારું સ્મરણ કરજે કે હરિસ્મરણ કરજે. એટલે એ ઘટના તો એને જોઈ એટલે એને સ્મરણ ચાલુ કરી લાગ્યું. જે એને સદગુરુએ આપેલો હોય મંત્ર એને ચાલુ કરી દે, કારણ કે હું કરવાનું તે સમજ નહીં પડે. એટલે થોડાક દિવસમાં એ શિષ્ય પણ મરી ગયો અને એ બગલાને એને ઉડાડ્યો નહીં, એને ખાલી ભગવાનનું સ્મરણ કર્યું એટલે માછલી માછલીની રીતે નીકળી જાય અને બગલો બગલાની રીતે નીકળી ગયા. એ લોકો કોઈને હાનિ નહીં થઈ. પણ એ શિષ્યને જ્યારે સ્વર્ગ મળ્યું તો ત્યારે વચ્ચે હરી બેહેલો હતો, એક બાજુ નર્ક એક બાજુ સ્વર્ગ. એટલે ત્યાંના બધા ભક્તોએ એમ કહ્યું, ત્યાં જે સ્વધામમાં ગયેલા ત્યાંના માણસોએ એમ કહ્યું કે આલોકને નર્ક મળ્યું અને આને શું કામ સ્વર્ગ મળ્યું? તો ત્યારે હરિએ બહુ સરસ જવાબ આપ્યો કે જ્યારે ગુરુએ એ બગલાને ઉડાડ્યો તો બગલો બહુ ભૂખાયેલો હતો, એટલે આણે ખોરાક નહીં લેવા દીધો, એટલે બગલાને ઉડાડી મૂક્યો, એટલે બગલો મૃત્યુ પામ્યો, એટલે આ ગુરુને નર્ક મળ્યું. અને બીજા શિષ્ય માટે પૂછવામાં આવ્યું, આને કેમ નર્ક મળ્યું? તો આ બગલાને જ્યારે ઉડાડતો હતો તો ત્યારે બગલો તો ધરાયેલો હતો, પણ ધરાયેલો હતો તો પણ બગલાને એમ છે કે ચાલ ધરાયેલો છે, પણ જે શિકાર હાથમાં આવ્યો તે માછલીને ખાઈ લે, એટલે માછલી વગર કામની મરી ગઈ, એટલા માટે નર્ક મળ્યું. તો ત્યારે ત્રીજા માટે પૂછ્યું કે આને સ્વર્ગ કેમ મળ્યું? તો ત્યારે હરિએ એમ કહ્યું કે આને સ્વર્ગ એટલા માટે મળ્યું કે આણે કોઈ પાપ નહીં કર્યો, આણે ભગવાન પર ભરોસો રાખ્યો કે ભગવાન હવે આમાં મને કંઈ સમજ નહીં પડે એટલે તારું સ્મરણ કરતો છે, ભગવાનનું સ્મરણ કર્યું એટલે ભગવાને એનો રસ્તો કાઢી નાખ્યો, એટલા માટે આને સ્વર્ગ મળ્યું. એટલે કહેવાનો મતલબ એ છે કે જીવનમાં આપણને જ્યારે કંઈ ખબર નહીં પડે કયા રસ્તે જવાનું, તો ત્યારે ભાવ અને શ્રદ્ધાથી ભગવાનનું કે સદગુરુનું સ્મરણ કરે તો માણસોને પાપ બી નહીં લાગે અને ભગવાન હજાર હાથવાળો છે એટલે એના રસ્તાઓ એ. અને એટલા આપણે સદભાગી છે કે રોજ ઉઠીને ઉત્સાહ આવે, આજે બધા આપણા માણસો મળે, આપણે હરિના પાઠો કરવો અને આનંદ કરવો. આ એવું કહેવાય કે હરિનું ખાલી નામ સ્મરણ માત્રથી આજે બદ્રીનાથથી એક બહુ સરસ લેખ આવ્યો. હરિ.